ઉપરવાસમાં વરસેલા મુશળધાર વરસાદને કારણે ડભોઇ પંથકમાં સર્વત્ર વરસાદને લીધે ઓરસંગ નદી અને ઢાઢર નદી સહિત નદીઓ ગાંડીતુર બની છે, ત્યારે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને કિનારાના ગામોમાં ખેતરોમાં નદીના પાણી ઘૂસ્યા છે, તો બીજી બાજુ વરસાદી પાણીનો નિકાલ ન થતા ખેતરો તળાવ સમાન બન્યા છે. દિવેલા, કપાસ, તુવેર, શાકભાજીના પાકોમાં વરસાદનું પાણી ભરાઈ જવાથી ખેડૂતે વાવણી કરેલા પાકોને પારાવાર નુકસાન થવાની ભીતિ છે. ત્યારે હેરાન પરેશાન બનેલા ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
સાઠોદ ગામ પર પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસવાથી રોડની આજુબાજુ આવેલા તમામ ખેતરો ખાતેદારોના ઊભા થયેલા માલો ખલાસ થઈ ગયા છે કે જેમને કાંસની પરિસ્થિતિ જોઈ નથી અને કાંસ બનાવ્યો નથી, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન છે અને ખેડૂત પોતે પછી આત્મહત્યા પણ કરવા તૈયાર થાય આવા રીઝનને કારણે, કારણ કે પોતાનો માલ થયેલો હાથમાંથી આવેલો જતો નથી. આ લોકો કાંસ કરવા માટે તૈયાર નથી. આરએનબી કોઈ જાતની તકેદારી રાખતું નથી. તો હવે હવે ખેડૂતોએ શું કરવું? તો સરકારશ્રી આનો ઝડપથી નિકાલ લાવીને કાંસની વ્યવસ્થા કરી કાંસ બનાવી આપે તો ખેડૂતોના માલ ઉભા.
મહામૂલો પાક જે ખેડૂતનો છે એ કમસે કમ બસો એ વીઘાની આસપાસનો પાક જે નષ્ટ થઈ રહ્યો છે. અગાઉ જે છ મહિના પહેલા આ જે ડભોઈ કરજણ હાઈવે બન્યો તે સમયે આજે અત્યારે અમે જ્યાં આગળ ઊભા છે ત્યાં બોક્સ નારાની રજૂઆત કરવામાં આવેલી હતી. એટલે તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ ત્યાર પછી અહીંયા થઈ જશે, પણ એ લોકોએ ટેમ કાયમી વિકલ્પ ના કરતા એને ટેમ્પરરી વિકલ્પ કરી અને અત્યારે એમના પાપે, ભ્રષ્ટ તંત્રના પાપે અત્યારે પાછળ જે ખેડૂતોનો બસો વીઘાનો મહામૂલો પાક જે ખલાસ થઈ ગયો છે એને જવાબદાર કોણ થશે અને ખેડૂતોને વળતર કોણ આપશે? એવી સરકારને અમારી રજૂઆત છે કે આ જે નુકસાન થયું છે એની અમને વળતર આપે.